નાગજીભાઈ, હું ભગવાનની માતા છું.
ભાઈ ભાઈ
આશીર્વાદ છે મારા.
મારી એકવીસ દિવસે ખાલી મારી માના સમાચાર આવ્યા હતા.
આપણા મા વગરનું બચ્ચું એ દિવસે આયા હતા ને, તમે કીધું તું સમાચાર આવશે ચૌદ દિવસે, એકવીસ દિવસે આયા હતા. ખાલી મેસેજ આવ્યો હતો કે મારો છોકરો શું કરે છે, બસ.
આયા તા ખરું ખરું.
બીજું કોઈ સમાચાર મારે આયા નથી. તો આપણે લાવવાની મારી કોશિશ કરવાની છે એની માં બસ.
લાયા ગણ મેલ્યો નહીં,
હે
લાયા ગણ મેલ્યો નહીં.
લાયો મેલો અને બચ્ચું મા વગરનું હેરાન થાય છે, અમારથી જોવાતું નથી.
તે હું વઘારની માતા ધૂણું છું. તે કદાચ કોઈને કદાચ તમારી જાતમાં હું ઉતરી હોય તો કદાચ હિન્દુની માતા તમારા ઘેર જ ઉતરી હતી.
મા
એ મારો ઇતિહાસ છે. આ સુરતના ગોધરા કદાચ મારા વિડીયો જોઈને કદાચ હું વઘારની માતા તો ઓટો મારવા થઈને કદાચ નિશાની મારી ઉતરી હતી કે આ તમે એકલા આવ્યા તો કદાચ બીજા કે બે જણા આવશે અને એક દાડો તો કદાચ ફોર વ્હીલ ગાડી સ્પેશિયલ ના હું વઘારની માતા ના કહેવાય.
બચ્ચાને મા મળી જાય. ગાડી લઈને આયા છે.
આ કે ના?
આ બચ્ચા માટે દયા કરો કે એની માં મળી જાય એટલે બસ.
હા, તે વિડીયો કદાચ જોયો તો હું કહેતું હતું કે તમે એકલા આવ્યા તો આવતી સાલ બે આવશી અને બે માંથી કદાચ ત્રીજી ચોથી તેરે કદાચ ગાડી ભરી ના હું માતા ના કહેવું. કશામ કે તમારો દોર કદાચ તમારો ધર્મ છોડીને તમે મારા થળાયા છો. હું કોઈ ધર્મનું કદાચ દુરુપયોગ કરવાળી માતા નહીં. દુનિયાના ધર્મ મારા પણ નહીં, તમારા પીરનું જે તમારું થતું ને પેલા કરવાનું.
અને મારી આવીને રહે કે નહીં એ જોવાનું છે એની માં.
કદાચ એક દાડો ઓટો મારી તો આટલા આવીને તો જિંદગી ઘર કરશે, ગેરંટી આપણી છે.
ઘર કરે બચ્ચાને રાખે આપણે એ જોઈએ છે મારી બસ દયા કરો.
હા, સુખ શાંતિ રહેવાનું તમારે, એકબીજા લેટ ગો તમારે કરવાનું. કદાચ ભેળું કર્યું કદી વેળવા દો વેળાએ મારા વગાની માતાના કદાચ હો ગાઉની વાટે તમારે આબુ ખોટું પડે.
હા, તમારો ભરોસો એટલે મારી આયા છે બાબુ. અને
સુરતથી તમે કદાચ સુરતથી કદાચ અરજી આપણી કદાચ મારા થળા આવતા હોય ને તો હું હજી કદાચ સુરતમાં ઓટો ના મારું, હું વેળાએ મુસલમાનના ઘેર તો ઉતરી ના તો માતા ના કહેવાય.
આ છોકરાના
શામ કે પીરને પેઢી થવાવાળી માતા છો,
મારી આના પપ્પા છે, આ છોકરાના જો આ છોકરાના પપ્પા છે. આના આ એની માં મૂકીને ગઈ, તાનો કોઈ ધંધો નહીં કરતો, મહેનત કરે છે એમનો.
એનો ધંધો ચાલુ કરી દેવો,
કોઈ ધંધો નહીં કરતો, ઘેર નહીં આવતો, કોઈનું
ધંધો ચાલુ થઈ જશે.
માં મળી જાય એટલે ધંધો સારો મળી જાય.
જતા રહી
કોઈ કોમ એવું કર્યું કે સમય લઈને કર્યું પણ સારું કર્યું. ઉતાવળનું કોમ જલ્દી પાકા ને એ વસ્તુ દવા હોય, પણ એના ટાઈમે પાકાની એમાં મજા આવે.
મળી
કોઈ વસ્તુનો પછતાવો થવો જોઈએ કે આપણે બેઠા હોય પણ એની વેળા ડબલ વળી થઈ, પણ આપણે આવાના આવા બેહેર તો આપણું ઘર બગડી જાય.
બહુ માડી લેવા ગઈ પણ એની માયા આવવા ના દીધી એને.
આપણે ઉતાવળ કોઈ નહીં કરવાની. જો એકવી દાડે કદાચ બોલી છે કે પચીસ દાડા બંચીને આવતી ત્યારે આવશે, પણ અમારે તો એકવીસ દાડે લાવી આવું ને તો મારા માતાનો કદાચ દોર તમારા ઘેર જો તમારા ઘેરથી જો ને તો જ મારો બરમણ મળે.
આ બચ્ચું એમ કે મારી મમ્મી
પણ વઘારની વઘારની ધરતીથી માફો તોડ્યો, સુરતની શેરીએ શેરીએ મારી વઘારની માતા તમે ઓટો માર્યો હોય, વેરાઈ ગયેલું ભેળાયેલું મારી વઘારની માતા ભેળું કરતી હોય. જગતમાં જગતમાં તમે બોલો એ મારી વઘારની માતા બનાવતી હોય. એ કોઈ દાડો દુબળા વેપાર કરા નહીં મારી વઘારની માતા કરશે.
ત્યાં તો દશાભાઈ આ તો આગળ પાછળ કદાચ ધણી જોતા જ નહીં. તેરે શાણાએ હાથ રાખીને બેહી રહેશે કે તેરે શાણામાં સુરતથી વઘાર વાટો મારીએ એવા ધણી થઈ ગયું છે.
માની માં ગઈ છે ને તારને અમારા ઘરમાં કોઈ શાંતિ જ નથી. કોઈ ભેગા થઈને ખાતા નહીં, જમવા નથી બેસતા, કોઈ વાતચીત નહીં કરતા.
હમ એક દાડો એવું ભેગું કરી દો ને તે બધા પરિવાર એક થાળી જો ના ખવડાવો તો જગતમાં મારા વઘારના થાળી બે આવો ખોટો પડો.
ભેગા છે બધા એ
બીજું જોવા તમારું કે શ્યામ કે મને અમર મારો લમડો અને તમારા પીરની મરજી દેખાય છે.
હા હા
કશામ કે પીરને તમારું હપાળું કરી ભલામણ મારી હોબળી છે. એટલે અરે શાંતિ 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 તમારો બધાનો મન બદલી બદલી ભેગું કરતો જાય છે. એવું મને વઘારની માતા દેખાય છે. ધણી આયા, આજ બે આયા, આજ બધો મળીને આવ્યો. કોઈ મેં તો નતું કીધું બધા આવી થઈને બધાનું કામ કર્યો, પણ શ્યામ કે તમને એકબીજાનું જોઈને કદાચ દોર બંધોણો
આ એક ઘરે છે મારા બે આવી ગયા છે. આ નાનો છે અને આ મોટો છે. જો
કે દોર બંધોણો તમે અને મળીને કદાચ આટલું ભેગું કર્યું છે ને આખો પરિવાર ભેગો કરીને બિહાર દો.
હા હા,
આ જવાબદારી હું બધા વઘારની જવું કે શિકોતર માતા શેમ કે મારા કોઈ નવું કરવાનું નહીં.
તમારો આખો પરિવાર જે વહુ નહીં એ આવશે, બધો પરિવાર હું ભેગો કરીને એક
બસ બસ માતા એ જ જોઈ છે. બસ એ એક જ સમય કાંઈ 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 વાંધો નહીં.
થોડો સમય લેવો.
અમને પૂરો વિશ્વાસ છે તમારો પર, તમે લાવશો.
આજનું કાલ થાય કે ઝઘડો થયો હોય ને ઝઘડો હારો તો ના હોય, ધોકાનો અશો ના હોય, જે મેલો એમ વાગે. એટલે જે સમય જતો રહ્યો, જે સમય બની ગયો છે એ સમયની વાર તો લાગે.
હા, લાગે લાગે.
કશામ કે જેના મનમાં જવું, જેના આત્મામાં શાંતિ કરું, જેનો કાર બેહારવો એ બે તમારા દેવથી જ બે એવું મારું વઘારની માતાનું કહેવું છે. અને તમારા તો કાર તો કાંઠા હોય, ખબર હથિયાર હોય.
અને આ છોકરાનું અમે ગમે એને નક્કી કરી છે ને હવેથી ના જાય
એ તો અમુક હા થઈ ગયો.
અને બે એક આ ને કાંથી મોટો છે મારા ઘરે.
હા કરી દો.
મારી બે દીકરોનો સંબંધ કરવા છે.
સંબંધ તમારો ટાઈમ થઈ એટલે થઈ ગયો અને લગન તમારો તમારા સમાજમાં થઈ ગયો.
આ તો
લગન થઈ જાય, મારે બધી બહુ ઘેર આવી જાય, બસ એ મારે તો ત્રણેય.
હા, કશામ કે તમારા પીરને કદાચ તમારા ઘેરમાં વગાની માતાએ કદાચ હપાળું કરીને પીરને બે ભલામણ કરીને નમીશું.
મળી મળી
અને હું તો જે દાડા બોલી જે દાડા આખું શૂટિંગમાં રેકોર્ડિંગમાં બોલું છું, સોના મોના બોલું છું અને સોના મોના બોલતી નહીં. ભાઈ ભેગો છે દાડા એ વિડીયોમાં બોલે માતા હોય તું પોકે કદાચ આટલા હું કદાચ ફોનમાં નહીં નહીં જાજો જાત નીકળી દીધી બહાર.
મળી મળી
એ મારો ઇતિહાસ પુરાવો છે.
ખરું ખરું માં.
જે દડે લઈને આવે છે, આ તો ગાડી બધાને લઈને આવ્યો છો નહીં, ગાડી લઈને આવ્યો.
હા હા, ગાડી લઈને.
અને મારો બોલો તો આ તમે બસમાં એકલા આવ્યા છો, કાલે કોઈક બે આવશે, પણ એક દાડો તો ગાડી કદાચ વગર ડીઝલ તમને આગળ બિહારી નાલા માતાના આગળ બેહીને આવી પૂછી લેવાનું.
ભાઈ
આ રસ્તો ગાડી ને હોય હતા ગાડી અડી એટલે આગળ બે ના બે. એ મારું સપનું પૂરું કરી દીધું હોય તો ગાડીમાં બિહારી સુરતથી ગાડીમાં આવશે એટલી મારી ગેરંટી.
ખરું ખરું.
હા,
આ બધું
આના માટે ખાસ જોવો કે આને શું તકલીફ છે. કોઈનું ઘેર સાંભળતો નહીં, ઘેર આવતો નહીં. આની બાડી ગઈ તારનો હેરાન છે.
જો જે સમય જતો રહ્યો છે એ સમય કદાચ નહીં બોલતી, આવતો સમય સારો લાવી દો.
હા, બસ કોઈ ધંધો.
અત્યારે વર કાઠું છે, સિટીમાં રહેવાનું છે,
હા, અને મહેનત ઘણી કરે, ધંધો કરવા જાય પણ પડતી જ આવે.
વર કાઠો મહેનત કરજો તો મહેનત ફળે જ નજીક આવશે. એવું મારું વગાની માતાનું કહેવું છે.
હા
ધંધો કરવો અત્યારે જરૂરી વસ્તુ છે.
હા
શેમ થોડો કરવો પણ દાડો બગડે ના એવો કરવો.
હા હા, ખરી વાત
કાલ દાડો દાડો જાય છે, દાડો આવતો નહીં.
જાય છે, આવતો નથી. હા
એટલે હવના માટે કહું છું, દાડો બગાડો એ મહત્વ અને દાડાનું થોડું થાય તો થોડું કરવું, વધારે થાય વધારે કરવું.
હા
મને કહેતો આખો દાડો કરો પણ ધંધો એવો કરો રૂપિયો બસાઈને ઘેર આપવો જોવો. તમારે ક્યાં નુકસાન પણ હું બેઠી છું, પણ ધંધાનો કદાચ નુકસાન નહીં આવવા દો, ખોટું તકલીફ નહીં આવવા દો, ખોટું વિઘન નહીં આવવા દો, પણ મજૂરી ઘેર બે ના મજૂરી કરજો, પૈસો બગાડતા નહીં.
હા હા હા, ઘેર બેઠા ના
અમારું માતાનું કહેવું છે કે સિટીઓમાં ખર્ચા મોંઘા છે,
હા,
સિટીઓમાં ખર્ચા મોંઘા છે.
કરતા કરતા
કલ
ભાઈને ઘેર ધંધો ઘણી મહેનત કરવા જાય, એ પાછો જ આવે છે.
બધું ગુણ સારું થાય.
એ તો કદાચ બોલી દે ધણી કેવો ધંધો
ભાઈ એને એવું યાદ રાખવાનું કે આપણા પરિવાર ભેગું હાલ કરવાનું. તમારા ઘેરથી ના આવે ને તારું જે પરિવાર છોડીને બીજા રહેવાનું નહીં. એટલે ભોગની મનમાં કોઈ કે તોય ખબર પડે કે ભાઈ ઘર ભેગું જ રહે. નકર શું થાય નહીં, કાંઈ ફરતા થઈ જાય, આપણો કરા જવું છે.
આ બૈરું મૂકીને જતા રહ્યો તો ત્રણ વર્ષથી બહાર રખડે છે.
તો બહાર નહીં રખડવાનું, બહાર નહીં રખડવાનું.
આજે હું જબરજસ્તી લાવી છે, આવતો જ નથી.
હવે
ઘેર જ રહેવાનું હવે,
ઘેર રહેતા જ નહીં ના ભાઈ,
તમારું જે કામ છે હું કરી આલ્યો, પણ મારા બોલની સત રાખવાની.
ઘર છોડીને નહીં જતું રહેવાનું. ધંધો કરો ને ઘેર રહો, એટલે તમારો તમારો પરિવાર ભેગા થઈ જાય.
કોઈનું ખબરતો નહીં ને ઘેરથી, એટલે થોડા દાડાથી ગાડી મૂકી
હમ
આ માતા બોલે છે પાછી,
એ તો થઈ જાય કમ્પ્લીટ. ભાઈ ગયા કે હું કમ્પ્લીટ થઈ ગયો.
તમારું કામ થઈ જશે. ધંધો તમારે જોયો એવો ઉતરશો તો ધંધામાં ધંધામાં બરકત.
દયા કરો બેનું બાપ દીકરાને ત્રણેય કામ થઈ જાય, મારે તો બધું થઈ ગયું બસ.
આ જે તમારે સંબંધ કરવો, શાદી કરવી છે બે ભાઈઓને, બધું સારું.
હા, સંબંધ, હા.
બસ મારી લાજ દયા રાખજો,
બસ લાજ રાખજો, જવાબદારી.
આબરૂ રાખ્યો.
દયા રાખજો તમે.
તમે મારામાં હાથ જોડીને તમારા પીરને મળીને આવ્યા હો ને તો વઘારની માતા કોઈ દુનિયામાં તમારા પીરને મળીને આગળ હેડશે, હું વઘારની માતા પીરને મળી હેડવાળી માતા છું. એટલે તમે આવ્યા છો એનું પરમણ હું માતા રાખ્યો.
હા હા
આ જવાબદારી ગેરંટી હાલી હું માતા બોલું કે ભાઈને ભાઈના ભેગું, ભાઈ ભાઈ ભેગું, બાયડી બાયડીના ભેગું થઈ જાય.
હા બસ.
બસ બસ બસ.
અટકાવ થાય. હું વઘારની માતા બેઠી તમારા ઘેર. કોઈ દાડો જરૂર પડે સુરતના ગોધરા એવું કહેતો વઘારની માતા બોલી હોય ને તો હું આટલા ટાઈમ આટલું કામ કરતો જગતમાં દોટે મારું ના માતા નહીં માનવાની.
હા મારી.
કોઈ બાબતની જરૂર પડે, કોઈ તકલીફ પડે, વઘારવાળી માતા ન મેં તો પડવાનું મનથી તમારું કામ થઈ જાય.
હા, થઈ જાય. હા,
બીજું શું હોય,
ના, અગરબત્તી તો કરું, અગરબત્તી તો કરું મારે.
અગરબત્તી કરી.
આ સમય વેળા હેડી છે. તમારે કદાચ બે મહિનાની અંદર વેળા તમારી મને માતાને દેખાય કે વેળા હેડી છે, એટલે આ વેળા તમારે બહાર કાઢી નાખશે.
હમણાં તો આ જઈ તાની ત્રણ વર્ષથી પરેશાન પરેશાન થઈ જશે એની મા દીધા તો કોઈ બીમારી નથી આવતી, કોઈ તકલીફ નથી થતી શરીરમાં.
હા, એટલે અમે તમારો દાડો દાડો દહકો દેખાય છે.
મારી આના પગ ભાંગી નાખ્યા છે અને શ્વાસની તકલીફ થઈ ગઈ છે. ડૉક્ટર રિપોર્ટમાં કશું કશું નથી આવતું. હાલતે પાડી દેશે એને.